દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
શેઠ કીધું ને કે આપણી ઓર્ડર આવી જશે, પણ શેઠ દેખાતા નહીં. 50 વીઘાની ઓર્ડર છે, ફરી ફરી ના ટોટિયા દુખ્યા, પણ શેઠ દેખાતા નહીં. આ તો રે શેઠ ના એંડા જોતો તો એંડા કદાચ ચીલ મોટો થઈ ગયો છે. એંડા આવરા આવરા અને ચીલ આવરો આવરો થઈ ગયો છે. એ આમ પેલો ભાગ્ય જેવો મર્યો શી ખબર. ભગત ના શેઠ પાણી એવી દવા કરી છે ને બરોબર ને આ પગ ગટા દીધો જમીનમાં. ભગત એવો જામ ઊભી પૂંછડે નાઠો સો હતો. આ ઊનનું વાર ભગત જતો રે ને આ ઓરથી તો ઉનાળામાં આવી જાવ છે. એટલો ઉપર લેવો ને દબાઈને છોકરો બોકરો પહેનાઈને આરામથી પછી એટલે શેઠ પછી આપણે શેઠ જ બની જવાનું. શેઠ આવશે આપણે પગ દબાવવા. આ જમીન એક વાપવા દેજો પછી. હવે બે દાડા શેઠ કહેવાનો હોય, પછી તો ગામનો ભોડારીયો કહેવાનો હોય. આપણો તો પોતાનો શેઠ છે. ભોડારીયો તો દેખાતો તમ નહીં. પેલો રહ્યો. અ શેઠ,
બાબુ,
શેઠ શેઠ,
અલ્યા બાબુ, આ શું કરી છે તું?
તમે તો શેઠ કે પગે પરવું પડે ને મારે,
શેઠ તો ખરો બાબુ, 50 વીઘોનો માલિક એ શેઠ જ કહેવાય ગોમનો.
એટલે શેઠ કીધું.
હું કઉ છું
હા,
તો તેને આયો તું
ત્યાંથી ફરતો ફરતો આવ્યો.
અમાર પાછા પેલા હુકાઈ ગયેલા હોમાં તો નતા મળ્યા કે પાછા ઈવાની તો ગરમી તો જેટલી ખબર છે, કોઈ પગ કાપી નાખ્યો ને ઓમ ને તેમ ને.
મર્યા તા શેઠું કે ખબર હે? મારું મારું કરતા હતા મન તો ભગત.
અરે હું અળસેલું મારે શેઠ હોય છે એ હું મારતો છે
એ તો બે આલી દે, પણ તમારી શેઠ થોડી શરમ મળી દે મને.
બાબુ. હું કઉ છું પેલું મોવરા વાળું ને હાલ ભાદરેર મેલ્યું છે 5 વીઘાનો નંબર, તે ના હોય તો ઉનાળું કોક આવી દે.
હા, ઓવા ઓવા, ઉનાળું ઝાડ વાવવા રાખ્યું.
અલ્યા ઝાર વવાતી છે, કોક રોકડ્યું હોય તે તને બે પૈસા મળીને મને મળે.
શેઠ તમારી જમીન હે, તમે શેઠ કહેવા એટલે તમે કહેવા આવીએ ના હોય તો.
બાબુ હું તો કઉ છું આની બાદ પબ્લિક ઉનાળામાં ગાળ આવે છે, ઉનાળું ગાળ તેને આવે તો પોચે 5 વીઘા હણફી દોય છે.
હા, ઓવા, ના શેઠ મકાઈ વાઈએ, બોકરામાં મકાઈનો ભાવ જોરદાર છે.
મકાઈ વાબી છે જિંદગીમાં પેલા વખત ચેતી છે એટલે કઉ છું, આપણને મો ખબર નહીં પડતી.
તાન મને આપણે બધી ખબર પડે છે શેઠ.
કદી અમારો ભાગ્યો મકાઈ તો મકાઈ પણ મૂળો વાયો નહીં ચો શિયાળુ.
એવું છે?
અરે એ તો શિકાર નોમ ખાલી ભગત છે, નકર બાકી ન કશું આવડતું નહીં. નું હેન્ડલિંગ કોણ કરે ખબર છે?
હા, વાહ,
હું વેચીને આવું ને તો બિલ લેવાય ની ડોશી આવે પાછી.
હા, કોઈ ખબર પડતી નહીં ના.
તાણ કશું ઢગલા ઢાઈ આવડતું નહીં ને નોમ પાછું આખા ગોમના મોટું ભગત.
મૂર્ખો કહેવાય રહ્યો શેઠ.
અરે મૂર્ખો તો પાછો કે ખબર છે, બાબુડાના તમારા બેના શેઠ પગ કાપી નાખો, બાબુડો પગ મેલે તો.
શેઠ ખબર નહીં મારી હજુ, પણ આ તો બોલ
એટલે તો કોળી લાઈન ફરું છું બાબુ.
ના બરોબર છે, ફરવું જરૂરી છે તારે.
બાબુ ભગતની ડોશી કરીને પેલી સવલી આઈ જાવ પાછું આવડું મોટું કાગળિયું લઈને હિસાબ કરવા.
હા, વાહ,
પણ પેલો ભગતરો રહ્યો ને જેવા લતે વળી ગયો છે ને તે હિસાબમાં તો બધું સરવાળે જીરો જ હોય છે.
હા, શેઠ હું કહું ખબર હે?
બોલ બાબુ બોલ તે તાર.
પેલો 50 વીઘા વચ્ચે પેલો નહીં અરકો એંડો ઉતાર દો કે ના હોય તો.
શું કીધું?
50 વીઘા વચ્ચે નહીં પેલો આપણો હરકો એંડો ઉતાર દો કે ના હોય તો.
લે આપડે તો ચો એંડો થઈ કણ.
ચમ
પછી પેલો વીઘાની તો વાત નહીં કરતો કે અલ્યા એની તો વાત મેં ખાલી મારો મજૂરી એના શેઠા થઈને ખોડિયાનો નીકળી ને મેં તો ડખો કરે છે પાછો.
એની જ વાત કરું તાન, કાપી જ નાખો ના હોય તો.
એ પછી ના હોય તો લઈ લઉં, તારું કેવું છે?
ઓવા
હું શેઠ
હા ભાઈ બોલો, કદી માં જડ્યા હતા?
જો ને શેતર બાજુ ઓટો મારવા નીકળે તો લીધા બાબુલાલના.
અડલો છે ભાગ્યો વિચાર છે મારો.
મારે અત્યારે જઈને પોણા તાળું છે, કાં કાં ઈંડા પાવા આવી જાય ને તમારે તો પેલી તો પીપુડીઓ થઈ જાય ને.
ભાઈ ભાઈ અમારે જે હોય એ હોય બધું તમારે સારું છે એટલે
અમારે તો સારું જ હોય, મજૂરી નહીં કરતા તમારે બધા ભાગ્ય હું રહે છે શેઠ.
રવા દે કે રવા દે કે અડધો વીઘો એંડો તો મારો એંડો એ તો નહીં પોગો તને પેલો નાલ કઈ નાખ. આ મારા 50 વીઘા એંડા તો હું નહીં ફદું ફદું કર.
એ
અડધા વીઘા બાબુ એંડા વાયા છે ને તો પદું પદું કરી રહ્યો છે.
પણ
મગન પોર બડાલો છે ભાગ્ય તો ખેતી જેવી તારે નજર નાખેલે ખબર પડશે.
એ તો અમે ખબર જ છે કે બાજુમાં આવતા કે
હું કઉ છું લુગડો જ પૈસા મળશે, કોઈ જાજુ નહીં મળે. બાબુ હેડ આપડે.
એટલે બાબુલાલ ના
બાબુ ના નહીં કહેતો તું નહીં પદું પદું કરતો, પેલો ઓલો થપ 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 કરે ને એમ તું પેલો અડધો વીઘો એંડો પાડી જોઈ છે ને એટલે કહું છું લુગડો ના પૈસા નીકળશે.
ઓવા ઓવા આ મો ક્યાં તો પેલો મોર આમ ફટ ફટ કરે એટલે ફેશન નહીં વેળે જતો, એટલે એક દાડ વેળે ના જાય એટલું હોય રાખજો એમ કહું છું હું. કાકા એકને તો વેરો થોડો રહી જાય ને એ બાબુડો વેળી જ નાખશે. ફેરવાન કરો હવે આમ હમું જોશો નહીં. જો બાબુલાલ જો કાળા બળદે ના કઢાવો ને તો મગન નહીં મગન. હા
બાબુ અડધો વીઘો એંડા પાડી જાય છે ને ત્યાં પેલો ઓલો નહીં ભત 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 કરી કરી કરતો, એમાં તો પાછા જેટલું તો દોડાયો આમ ન હું કહું છું.
હા શેઠ.
મારા ડોશી કરીને તે નાસ્તો ને લઈને પેલો મોવરા વાળા જઈશ 5 વીઘા રાયડો વાટવા મજૂર કર્યો છે પાછો.
વાહ ભગત શેઠ નહીં કે વાટતો એ તો.
અલે ભગત હું એનું રેદું વટાવે બે દાડોની આ વાત મળી છે ને તારી, તારનો તો શેતમ જોવાય આવતો નહીં.
વાહ ના હોય તો પછી હું જઉં તાન.
તું ઘેર જા ના તો કાલ સવારે આપણો હું બિયારણ લેતા આવશું મકાઈનું, તે આપણો ટ્રેક્ટર ને બેક્ટર આપણો ડ્રાઈવર પહોંચી દા તે તાર પહોંચી દેજે.
વાહ
ના કાલથી તે તાર ચાલુ જ કરી દે હો.
હારે હું જતો રહ્યો યારો. હા હા
આ ઘઉં તો કેટલો બગાડ કર્યો છે યાર. આ બધો શિખર ગાયો ને ભગતની બેટિંગ ગઈ છે કે ભગત થઈ ગયો છે શિખર? હું તો જોવા નહીં આવતો એટલે ભગતે તો મોય રોષે વાળી છે. લે ભગત, ઓ ભગત, બહાર નીકળ.
ઓ કોના ભાઈ?
તો જે લે ભગત,
આ આયો આયો.
ઓમાય ઓમાય,
બોલો બોલો ખરો ભાઈ,
આ તારા ડોહાનું છે હરીએ.
તમે થયું હે?
આ જોકા કેટલા ભાજી છે ઘઉં.
મારું વાત વેકી માર્યો બારે બાર, ખબર નહીં તમારે હજુ મારી તો.
પણ તારું ના હોય તો ખબર તો પડે કે આ ખોડિયાનું છે.
પણ એ તો ખબર છૂટી જાય છે ગાય, શું ખબર?
આ ભજવા કરાય, આટલો બધો ભજવા કરાય?
આ બધા બખાડ કરે છે ને, હું બે દાડા મહેમાન છું એક. ઓહો તાન
ચમ હું થયું પાછું? શેઠને મારે તો કુ તાણ
શેઠને નહીં માર્યો. આ પાક પાકવા આવ્યો ને એટલે શેઠ અમારે ગાંઠવાન કરવા મને હોયથી.
એ ગમે તે હોય, આ ભજવા થયો ને એ રીતે મને આલી દેજે.
હું આનો અનુકૂળ ભાઈ મો
આ પેલી ગાયો ખાઈ જાય છે, શું ખાઈ જાય છે?
તે ગાય ખાય પૂન થાય સારું કહેવાય. તાન
પૂન નહીં કરવાનું, મારે ઘઉં ખાવાના છે.
પણ કહું છું ખરા ભાઈ, જેમ કે રેલી છૂટી જશે એને ખાધી છે એ મને ખબર નહીં.
એટલા આનો લોચો પડ્યો છે તમારે.
કશું લોચો નહીં પડે. ત્યારે શેઠ જોવા હતા ખેતરમાં એંડા તે એંડા જેમ જેમ પાણી કે આ તો કોઈ એંડા શીખવાય કે બાબુ લાવી દઉં કેમ કે મંડે. ખોલ ભાઈ, આ મગના એંડા પાડીને આ મારા એંડા ગમાડતા નહીં એમાં. આ આજે વાત કરું તો મન 5 વાર થઈ ગયો, ખાતર ના પડ્યો સોણિયું તો શું થાય? શેલો થાય ખેતરમાં?
એ બધું જવા દે, મારે નહીં જોવા. આ તું ભજવા જેટલો કરી છે એમ જો ને પેલા.
ખબર હાલ થાય કોઈ કોઈ ના થાય મઉ વધે.
આ શેઠા ઉપર તો ચાર મેલી નાખી છે, મોય આવી ગયો છે હેઠતો હેઠતો.
એક વાત કહું તો મન, હું બે દાડાથી જતો રહું ને આ સાપું બધું તમે સીરી નાખજો. તારું બીજું કહું તમને કયો.
ચિયો આવ્યો છે નવો ભાજ્યો, ચિયો આવ્યો છે?
એ બાબુરો આવી ગયું, મારા પેટમાં પાટું મારી પણ બાબુને ખબર નહીં તો મારી તો.
એ બાબુલો આવ્યો ભલે આવ્યો હોય, આ એવન કહી દેજે કે 50 વીઘા વચ્ચે મારો આ વીઘો જ છે.
હું આનો કહું છું ઈવાન તઈ કયો છો મને કહેવાનું.
એ તારા શેઠને કહી દેજે.
હું શેઠ માં બોલતા જ નહીં કે ગા પાડી તારની તો.
અને બાબુલા કહી દઉં છું, આવ્યો હું આવ્યો, ભજવા ભજવા કરતો ના, તું આવ્યો તો ભલા આવ્યો પર.
એ તમારે જે કેવું કહી દેજે, મને નહીં કહેવાનું હોય કન. હું જતો રહું બે દાડા.
અને તારે ઉતાળા ભરવાના છે,
કા નહીં બમદાર.
જલ્દી ભરીને માંથી નીકળવાનું કરો.
હા વાંધો નહીં, હું જતો રહ્યો છું.
આઈ જાય ભજવાળ કરવા. બાબુડો આવ્યો કે બાબુડો ડોહો આવ્યો? માર તો કેટલા ટકા ભજવાળ ના થવું તો માર તો.
હું કર ભાઈ, જોતા જોતા જો
તાર નામ બાબુડો છે
આટલા સાહેબ કોઈ બાબુ બીજો.
એટલે બાબા તું આય પેલા શેઠનું.
ઓવે
જો બાબા ભલા આવ્યો, પણ મારે ગારો ના થવું તો ખેતરમાં.
ખોર ભાઈ, જો આવ્યો ને એમના હું એક ગરીબની મજબૂરી સમજો.
તું તો ગરીબ છી,
તાન તો અમીર છો, અમીર ભાઈ તો બાબા આવતો કર.
તે બાબુ કોઈ ઉપાડ ઉપાડ હાલે કે નહીં?
અરે 50,000 આલેલા પર છોકરાને વ્યાહ કરે, 50,000 આલેલા મને, એટલે બાબા આવ્યો.
બરોબર છે. અને પેલા ભગતે તમ કઢાયો તો બાપડા પાસે રહીને.
અમે તો ઘટાય ભગત કોઈ હરખી મજૂરી ના કઈ જોઈએ ખરા તો.
તું આ ભલે આય બાબા તો, પણ મારા ઓમાં ભજવાળે કોઠારો થવો ના જોવે.
મેં ખોર ભાઈ જો ચેરા પાડું છે ભાઈ, શેતર બજાર થોડો થાય તો
એવું શેઠા પાડોશી મારે રહું જ નહીં બાબુ. શેઠા પાડોશી રહી રહીને આ ભગત ને બધું રોશન વાળ્યું છે.
ના વેકી મારો કે બારે બાર.
એ મોઢું અંબાઈ વાત કર, વેચવા બેચવા નહીં. આ તો આટલું જ છે, આ તો ગયડોની નિશાની છે આટલી.
પણ ખોર ભાઈ જો તમારે ટોટિયા ઠેકવાનું નહીં, ના કરતા શેતર મળ્યો કાઢવી
એ તો ટોટિયા ઠેકોણ ના આવે, પણ હું એ તો વાય જાઉં છું. આ ઘઉં કેવા પડ્યા છે જો.
વેકો કટલો કરી આલું.
એ વાત કરે તું હેડવાન કરે તારે મગજ ખાધા વગર આમ.
આઈ જાય વેચવાનું કેવા. એ ઓના તો ઢગલો રૂપિયા લે ને તોય નહીં વેચવાનું. વેચવા વેચવાનું કહી રહ્યા પણ આખું ગમ પજે પડે ને તોય નહીં વેચવાનું કદી એ. અને ઓના તો ઓ મારા કોથળો ભાઈ રૂપિયા લે ને તોય નહીં હાલવાનું. આ તો જમીન જેવી છે, આ તો ઓનું કઈ એવી જમીન છે. આ તો આ પેલો બોડાડી હશે આટલા આમ ચોકસ જવા દે. કહી દઉં કે ભાઈ ભાજ્યો લાવે તો લાવે, પણ ભાઈ ભજવાન ના થવું જો.
હો ખોળા,
શું છે ભાઈ બોડાભાઈ?
એ મોનથી બોલું છે એટલે મોનથી બોલવાના જ ખોળા થોડું.
પેલા ભાજ્યાને કહી દેજો ઓમાં ભજવાળ કરે ના. જો પેલા ભગતે કેટલા ઘઉં બગાડે છે પેલા બાજુ.
ખબર છે એંડો પાડી ગયો છે મારો હારો છે ને તારા ઘઉં પીપુળીઓ થઈ ગયા છે એટલે
એ એંડા ને બેંડા હોય ને બધા તમારા ઘેર રાખો, મારે નહીં જોતા તમારા રૂપિયા કઈ એંડા.
તો કરવા રીશે બળી છે તાર વધારાનો.
મારે તો ખેતરમાં ભજવાળ ના થવું જોવે.
મોય વીઘો છે મો તો મરું મરું હું કરી રહ્યો છે હેચી માર કે પાર આવે.
અને ભગત તો હોત હતો, પેલો નવો ભાજ્યો આવ્યો છે ને એને કહી દેજો કે મોય હેડવા બેડવાનું બંધ કરી દે.
એ કાયમિક તે મારો પેલો 50 વર્ષથી 50 વીઘા વાય છે ને જમીન કદી ખરોડો નહીં ને એટલે ભાગ્યો બદલ્યો છે.
એ તો ભાજ્યા તો અત્યારે બધા મોઢા મેઠું બોલી છે, તમારે તો હું કોઈ ભાજ્યો રાખતો નહીં.
અલે વીઘા હું તું ભાગ્યો રાખી રવા દે આબરૂ જા પાછી.
એ ભલે ગમે તે હોય, મારે ભજવાળ ના થવું જોવે અને આ ખેતરમાં કોઈ હેડવું ના જોવે.
તો કોળા એક વાત કહું, છેડા પાડોશી કરો એટલે માથાકૂટ કરવા નહીં, થોડું ઘણું ભજવાડ થાય ને તો પેલું એ કરવાનું કોઈ એવું ના હોય.
પણ મેં કીધું મારા શેઠા પાડોશી નહીં જોવતું. શેઠ તમે એમ કહો છો કે આર્યો વેચી માર વેચી માર, પણ આખો ગોમ પજે પડે ને તોય આર્યો વેચવાનો નહીં.
આ તો હું કહું છું નહીં વેચવું હોય ને તો પછી સાઈડમાં શું લઈ લઉં વળી.
તમારી 50 વીઘા રોટલી આલો ને તોય વીઘો નહીં હાલવાનો.
પછી ખોળા રોણપથી વાત કરતો હોય તો મારે તો લઈ લેવી છે.
રોળેપથી વાત કરવાની જ નહીં, મારે ભજવાળ ના થવું જોવે.
ખોળા થોડો તો ભજવાડ થશે કો તો વેચી માર પછી ભજવાડ ભજવાડ થઈ પછી.
નહીં વેચવાનું, આખું ગોમ પજે પડે ને તોય નહીં વેચવાનું,
અરે તારો જુત્તો ભાઈ પજે પર તને શું કરવા ગોમ પજે પડે લ્યા?
તો ભજવાળ ના થવું જોવે.
ચમ લડો છો શેઠ?
ચોકન લડ્યા
ઉતાવળ ઉતાવળ બોલતા આ એંડા જોતો જોતો બહાર નીકળવું પડ્યું.
અમે ગોમની મુરાડીઓ લડાવા તો મતી રહી છે ખોળા પાછી.
કુકરી આવી જઈ છે એંડો.
એ બધું મારે તો ભણવાના આવે છે. તમારે મારે ભજવાળ થતું હોય તો તમે ના કહો.
એટલે ખોળા મુવા સુધી તને કીધું એક દાડ પેલું તારા ડ્રાઈવર નતો તો તારા ચીલો ના મારા ભાઈ ચીલો પાડ્યો તો હું કહેવાય તો તને
હું તો કોઈના ખેતરમાં હું ભજવા કરવા જતો જ નહીં.
પેલા શંભુડા પૂછ્યા છે તો મારા શેતામ થઈને ચીલો પાડીને તારું શેળવા આવ્યું છે.
એ ગમે તો મારે કશું જોવા નહીં. મારે પેલા ઘઉં બગાડે ને કોથળો જેવા ઘઉં બગડ્યા છે એ રે હાલ દેજો.
કેવું કરું? હેડ હેડ વધી હેડ, તારા જેવી તો આવી હત્તર આવી.
લડશો ને હું કઉ છું, એંડા બગડી જાય છે, કુકરી આવી જઈ છે મોય.
શું આવ્યું છે?
કુકરી
અમે તમે કુકરિયા ચોક ગામમાં કુકરીઓ તો આવી તો ના શું આવે તાણ?
ખોરભાઈ, આ તો કીધું કુકરી આવી જઈએ તો આ ખબર ના પડતી હોય તો ચોક.
એટલે કાળિયા મારા ખેતરમાં ભજવાળ કરાવવા આવે છે આર્યો પાયે રહીને.
આ તો પહેલાથી જ ભજવાર કરાવે છે, ઓને શું કહેવાનું આવું?
આ છે ને 50 વીઘો મારો એકલો જ છે, મારો એક જ વીઘો લેવો છે ને.
વાત સાચી.
એ લેવો નહીં આલતો હોય તો રોણપથી લઈ લો પછી.
કુકરી જેટલી કિંમત આવે એવી છે.
એટલે વેચવા નહીં ભાઈ, તો કિંમતની વાત કરવાના આવે છે.
બરોબર વાત કરી છે કાળીએ, બરોબર વાત કરી છે કાળું.
આ બાદ મજાક ઉડાડીએ થોડું, પૂખો તો ખરા.
પૂછજો.
તું પૂછ.
શેઠ, જેટલી આવે એવી છે કિંમત?
ઓય તો હું આવતી છે, થોડો રોડ પડ્યો છે, હવે તો હાલ દઉં કિંમતોને.
પણ કયો તો ખરા.
કાળો બતાવજે. કોને વધારતો નહીં, પણ આપણો વીઘો કોક 7-8 લાખ બોલો છે, સમજીને વળી ન સુધી લઈ લો, વળી આલુ હતો.
વાત કરું છું ખોરભાઈ.
કન્ને વાત તે તાર.
વાત કરશો જ નહીં. નવમાં તો હાલવાનું જ નહીં, કદી નહીં આવવાનું આજે.
તોય હોપડી ગયો ખોડા, ઓમ કેમ હું હોપડતો નહીં પાછો?
નવમાં તો વાત કરતા જ નહીં, નહીં હાલવાનું નવમાં તો.
કે કશો વાંધો નહીં, આપણો તો વચ્ચે કોઈ દલાલી છે, દહ કરી આલું.
10 લાખ નહીં, 10 કોથળાનો ને તોય નહીં હાલવાનું.
એ ખોડિયા, મોય અમો કોઈ તારા ડોહાએ દાટ્યું છે લ્યા?
ડોહાની નિશાની છે આ તો.
ઈ તો હું મોટી કોઈ નિશાની મેલી ગયા છે તે મોય.
હવે મારે કશું વાત કરવી નહીં, મારે જવું.
અરે તારા આગળ પાછળ કોણ છે? આ વેચીમારના ડોશી બે જતો રહો, બહાર ત્યાં ફરીને આવજો.
એ વેચવા વેચવા બધું આ કાર્ય એવન કહેવાનું. શેઠ આપણને વેચવા વેચવા નહીં કહેવાનું હો. અને તમારે લેવી હોય ને તો ચિઠ્ઠી મળે છે બાજુમાં.
સારું ભાઈ, આવું રવા દે. આ તો વળી તું ભજવાડ ભજવાડ કરતો તો હું કહું વળી આલે તો વળી મારે એકી માર્ગી થઈ જાય.
અને હવે કહી દેજો કે મારા ખેતરમાં ભજવાળ થવો ના જોવે હો. અત્યારે તો હું મગજમારી નહીં કરતો વધારાની.
તમે આવ્યું તારનું તો મગજમારી કરતું તું લે ખોળિયા. હેડજે કાળું.
શેઠ, હું કહું છું, તમારે તો જાહો જલાલી છે, તમારા બાપ દાદાએ બહુ જમીન રાખી છે. અમાર તો હું રાખી, શીશરો ખાઈ ખાઈ મરી ગયા.
અલે તારો ડોહો હતો ને કાઢી નાખેલો ને કાઢી નાખેલો, ગોમનો કરશન કોઈ ને એ કાઢી નાખેલું ડફણું હતું તારું ડોહું. તો મજૂરો જ કર્યો છે તે તારા લે જમીન મેલીને જાય.
ઈવન ખબર નહીં પડતી હોય ચેરી છોકરો માટે મેલે.
અરે હોય તો મેલી, એ નહીં પેલી મોવડા વાળી વીઘો નહીં મેલીને ગયો.
એ મોહરા વાળી મેલીને ગયો છે, એમાં તો
હા, હારમાં આવ્યો છું. એક પોટલી તો કરી છે, એક થાય ને એટલે શાંતિ આખા દાડા. હા, આ બહેરાન જોર આવે તે આબુ પડવા મારે.
અલે આ ચિયો ચાલે અલે.
આ કોણ આવે પાછું?
એ બાને બાને.
હું સાહેબ બાબુભાઈ,
તમે કોને કીધું એટલે સગન ચાલે આ બાન?
તમે મને શું કહો? મને ભગતે કીધું છે, ભગતનું ખેતર છે. હું તમારું શું ચાલો એમાં?
એ ભગત વારે બાને શેતન મિયવા છે બાને. ભગત જતો રહ્યો બાને.
હું બોલશે બોલશે, હું બોલે તું?
આ ભગત ને હું આજે બાબુરામ આજે અમાવ.
આ દાતરું મેલું તો ગરદન આમ ફસ દઈને ભૂઈ પડશે હમણાં.
અલે તું કુના શેતરમાં ઉભો રહીને કુના વાત કરી લે તું?
કેમ?
તું બાને બાને.
પણ એમાં ના બહાર કાઢો મને.
તું બાને પેલા એંડા પૈ જશી બાને.
પણ અરે ખેતર તમે જમ આવ્યું ભગત વાવો છે.
કોને કીધું તને?
હું કોને કીધું? આ 5 મહિનાથી વગરના ચાર અઢું હું તાણ.
એ 5 મહિને વાળતો આવતું ના, આ કીધું આ ભગત હેડે ઉતારા પછી કાલ 2 દાડાથી.
હા, આજકાલના આવી જાય. પેલો ભગત 10 વર્ષથી જમીનમાં આવે છે.
એ ભગત જવાનું છે લે.
અલા એક વાત કહું, ખબર નહીં પડતી અમારે એક કિલો આપણે દાઢે પડી જશે હમણાં.
પણ હું તને એક વાત કહું, ખબર નહીં પડતી કે શેતર ભગત આવે છે, તું જોથી એકણ આવ્યો.
અલા તો બાને મામા આલવી પડશે મારા બે હમણાં વાળા રાખજે.
હું સરે તારા કે છે આ ઘોડા તમે ચાર બાર નાખી દે, મારે ચાલ લેવાની છે.
અલા બાને લે આમ હેડ
તું હાનો આવી ચાલ લેવી એટલે આવી જવાનું આખો દાડો
હેડ, આ પોટલે મોટલે આવતો ના હેડો. અલા
આવી જજો આખો દી ચાલ ને બધી.
એ બાબુલાલ મેલે સગના
ભગત આગળ
ભગત એ ભગત વાલા કો કે
બાબુલાલ માના આપણે બાબુ મેં કઈ યાર
લે મેં કીધું તો
સગના હે ચાલ લેવાની ચાલ એ આપણને હેવા આવતા ભાઈ.
એ ભગત ચાલ લેવા પછી તમારો. હા હું નહીં આવતા
તાર બધું છોડી દીધું તાર. આ આઈને પેટમાં પાટું માર્યું હોય ને
એટલે હું થયું તું નહીં આવવાનો?
ઓ આયા લીધે મને તો ઓર્ડર લીધો કે બેટા જતો ઘેર.
હું થયું પાછું?
શી ખબર આમાં ગમતું નહીં, શેતી ગમતી નહીં આવી જો કે આપણે ચાલે આમાં નહીં. અને એ તો હું બાબુ એ બાબુલાલ દાસુ લઈ લ્યો નહીં
હા ભાઈ ચાલ અંદર પડી રહી
એ ચાંદ એડવાન્સ હેડો.
આવી છે ચાલો બહાર.
બે પોટલી વાઢી બાબુલાલ. હાલો
ના એડવાન્સ કરો, આવતો ના કીધું.
અરે ચાલામાં તું ખાજે હો, મને ખાવી તું ખાજુ તાર.
એડવાન્સ કર મુજ કહ્યો તાન.
તાર બધા બોલતી ને ભમાવો પૈસા મારો કેવું બાબુ સગલાલ
તાન
ભગત હાથનો છૂટો સોવા રાખજે પછી.
તું છૂટું નહીં, હું છૂટું કહી દીધું. આ ભગત છે ભમાઈ દે નહીં આપો શેઠ તારા તાર એમ કે શેઠને કહી દેજે તાર હોમરા પર ને ભમાઈ ગયું તાર શેઠને.
શેઠ ભગત બેઠા બેઠા આવતા ના બે ત્રણ હાથવીને જતા રે. એડવાન્સ કરો બે જણા.
આઈ આઈ કેમ લે
માય કાંગલી હું યાર તમ જમીન આલ દીધી. હું એવું તો હું કરી તું એ?
એ કોઈ કયું નહીં, હું તો આજ નહીં છૂટી એના જેવા જુજી તો એ કે તું કોઈ સાર લાતું નહીં શેતી.
હા
સગલાલ લઈ લીધી 50 વીઘા બધું એમ નહીં શું કામ મારામાં.
પણ ભગત વાત તારી સાચી. આ તો એમને લે બરાબર. આ તો જોકા આ પાક તૈયાર થયો છે, એમને તો ન લઈ લે.
અને પેલા ઘઉં ચેવા પડ્યા જોજો, ચેવા ઘઉં હતા કેજો તો એ કે ઘઉંમાં કશા નહીં એમ કે મને આ મારું કહેવાનું કેમ
તાન ભગત મને બધી ખબર પડી ગઈ. આ ચેવું ખબર હે? આ પાક સારો થયો ને એટલે કે ભગત ને આલુ ના પડે કશું, એટલે બધું બસાઈ પડે સાહેબ.
પછી તો ખબર નહીં ભગતની કે ટાઈમિંગ ઠેલે ખબર નહીં, રાતે રાત ભમાઈ દઉં.
એક તાન એક કામ કરી હેડ, મને બરથી નહીં ઘરથી કોમ લઈ લેજે. ઘેર જઈને એક આઈડિયા મારી હેડ, હું તને આઈડિયા આલું હેડ.
લેરો હા લેરો.